અમે અરે અરે મુકેશભાઈ રહ્યા, એ મારા જેઠ છે. એ નિશા એની દીકરી હતી, ઓફ થઈ ગઈ છે. ભણવા નદીએ નાવા ગયા હતા ને તો એ કપડાં ધોતી હતી ને પગ લપસી ગયો, ભૂંગળામાં ગરી ગઈ પણ નીકળી ન ગઈ. ગામના લોકો ઘણા આવ્યા પણ એ ગાઢી ન ગયા. અને એની મમ્મી બહુ અપંગ છે, ગરીબ છે. અમે એટલા ગરીબ છે, અમારા ઘરવાળા એ બીમાર છે, અમે કોઈ એને ગદરાવી ગયા એવા છીએ નહીં. અને અમારે કોઈ સાહસ સપોર્ટ નથી, અમારા ઘર બારે પડી ગયા છે. અમે હાવ ગરીબ માણસ છે અને એના ઘરવાળા જે હમણાં જ ઓફ થયા, એની ઉપર બે લાખ તો લેણું છે. અને અમને કોઈ હાસવે એવા રહ્યા નથી. અમારી પાસે અમારા બધા મેન મેન મોટા મોટા માણસ બધા ઓફ થઈ ગયા. અમે ગરીબ માણસ છીએ, અમારે જુવાન દીકરીઓને અમે બાઈ છીએ, બીજો કોઈ છે નહીં. અને અમારા જેઠ છે ને બીજા, એનો પગ ભાંગી ગયો છે, મારા ઘરવાળા બીમાર છે, અમને કોઈ પેટ ભરે એવા છે નહીં.
મારા સસરા મરી ગયા છે,
અમે મજૂરીએ જઈશું અને એમાંય આવી આવી અમારી ઉપર આપત્તિ આવી છે. અમે હાવ ગરીબ માણસ છીએ, તમારાથી કોઈ થાય તો અમારી સહાય કરો.
મુકેશભાઈ રમણીકભાઈ રાઠોડ. હું એની છોકરીની મમ્મી છું. અને એ અમે કપડાં ધોવા ગઈ ને ત્યાં પગ લસકી ગયો ને તો પાણીમાં સીધી વહી ગઈ અને સીધી ભૂંગળામાં વહી ગઈ.
ભૂંગળામાં.
અને અમે બસાવવાની ઘણી કોશિશ કરી, દેખી તો તો એનો જીવ અડધી કલાક કલાકમાં વયો ગયો નીન્યા. તો પછી ઘણા આવ્યા લોકો, પોલીસવાળા આવ્યા, મીડિયાવાળા આવ્યા હતા, ઘણાય આવ્યા હતા, પણ એને બસાવી ન આવ્યા અને કાઢી એમણે લાશ અને ત્યાં રાખી અને દવાખાને લઈ ગયા. અને અમે તો હાવ ગરીબ માણસ છે. મારે બે બે દીકરા છે, એક દીકરી છે અને એક હું સૌ હવે. અને એક દીકરી હતી એ વહી ગઈ અને મારો હાથે આમ જો ભાંગી ગયેલો ઓલો છે. આમાં હું એ શું કરી શકું? કાંઈ ન થાય હવે. અને કંઈક તમારે જે સહાયતા થાય ને એ કરી દેજો અમને, અમારી મદદ કરજો થોડી ઘણી.
અમારી ભત્રીજી છે, બરોબર, મારી ભાણકી છે. મારી ભાણકી હતી, એ કપડાં ધોવા ગઈ હતી, કપડાં ધોઈને નાવા ગઈ, નાવામાં પગ લપસી ગયો તો ઊંડા પાણીમાં વહી ગઈ ને સીધા પાણીનો ફોર્સ ઝાઝો હતો, એમાં ભૂંગળામાં ગરી ગઈ ને ભૂંગળા વયસમાં અટકાઈ ગઈ. તો સહયોગ કરીને અમે પોલીસ થાણામાં જાણ કરી. પછી અમે મીડિયાવાળાને કીધું, પછી અમે જેસીબી મંગાવ્યા, તો અમને કોઈ જાણ મળી નહીં. છેલ્લે મૃત્યુ મળ્યું, અમને લાશ મળી. પછી અમે જાણ કરી તો અટાણે અમારે એટલી જ નમ્ર વિનંતી છે, અમારા રસ્તા ખરાબ છે. કાલે અમારી દીકરીની લાશ આવી તો અમે બાયણે અમે નદીને કાંઠે લીધી અને અમે હંધાએ દેવી પૂજક સમાજ છે, અમે હંધાએ નદીને કાંઠે રહી. આજ આ બનાવ બન્યો તો કાલ બીજો બનાવ બની જાય અમારી માથે. તો હવે આ અમે એમ કહીએ છીએ કે આ ભૂંગળા આવા છે તો આજ આ દીકરી મરી ગઈ, કાલ બીજો દીકરો મરે, પછી પરમદી બીજું થાય. એની બદલે તમે કોઈ આ ભૂંગળાનો વ્યવસ્થિત કરો સમાજ અને આ રસ્તા અમારા સારા કરો તો અમારી લાશ અમારા ઘર સુધી પહોંચી શકે. બીજું અમારે કાંઈ નમ્ર વિનંતી નથી. અમારા રસ્તા કાંઈક વ્યવસ્થિત હોય તો અમારા ઘર સુધી અમારી લાશ પડી પોગી શકે. પછી અમારા આ હતા જાગતા પીરનો રસ્તો છે, ત્યાંની ઢાબી છે આ, બરોબર, ખેડૂત સમાજની ઢાબી છે. ત્યાં કાંઈ એ અંધાઈ ખેડૂત સમાજની એમ અટાણે કહેવા માંગે છે કે ભાઈ તમારે અટાણે ઢાબી રહી તમારા સમાજમાં નથી આવેલી, અમારા હંધાઈ સમાજમાં આવેલી છે કે અમારા જાગતા પીરની ઢાબી છે, અમારા રોડ રસ્તાની છે, અમારા ખેતરે જવાની ઢાબી છે, એમાં કાંઈ અમે કરી શકીએ નહીં. જે તમે કંઈ કર્યા કે તમે સરકારને નમ્ર વિનંતી કરો તો આ થાય એમ છે, અને એ ભૂંગરા તો કાંઈક થાય એમ છે. નકર અમે એમ કહીએ છીએ કે આ ભૂંગરા જે રહ્યા એને કારણે તમે ફોસ મૂકો ને કાં પછી કાઢીઓ મૂકો કાયદેસર, કાં એ ભૂંગરા બંધ કરાવો, મોટું પુલ કરો, એને વ્યવસ્થા કે અમારી દીકરી હોય દીકરો હોય કોઈ અમે મોટા માણા હોય સીધા હોહરા નીકળી જાય, વયસમાં હલવાય નહીં ને આવી વ્યવસ્થા બને નહીં. અમારી નમ્ર વિનંતી સરકારની એ છે, બીજી કાંઈ નમ્ર વિનંતી નથી. અમારા રસ્તા કાંઈ ખારા કરો. અમને કાલે નંદીએ કારણે એ દીકરી મરી ગઈ ને ત્યાં અમારી લાશ મૃત્યુ ખોપીને અમને વિયા ગયા, એ નિવેદન અમે દીધું સરકારને હંધે. પછી અમે આ ગીતાબાને એને અમે કહેવાય એટલું જ માગીએ છીએ કે તમે જરીક અમારા રોડ રસ્તા જુઓ, અમારો દેવી પૂજક ખામા કાંઠાનો રસ્તો તમે જુઓ, આ ગામમાં તમે ઊભે ઊભે પારી બનાવી ગામ હાટું, એમ અમારા દેવી પૂજક સમાજ હાટું તમે કાંઈક નહીં કરી શકો, એટલું કરો તો અમારી નમ્ર વિનંતી છે. ઊભી પારી ગામમાં બનાવી એવી પારી નદીના કાંઠે અમારી માટે બનાવો તમે તો સારું છે. અને આવા ભૂંગરા મૂકોમાં હોહરા માણા વ્યા જાય, ગાડીઓ વી જાય, એવા ભૂંગરા મૂકો, ઝારા જાય છે તો હલવાઈ જાય અંદર, એની વયસમાં માણા પડે તો માણા મરી જાય છે. આવી વ્યવસ્થા આજ થઈ છે, પાછી કાલ થાય તો અમે શું કરીશું? અમારે ત્યાં અવાર અવાર રસ્તો છે, અમારે ભણવા દીકરાઓને દીકરીને અમે મોકલતા નથી, દેવી પૂજક સમાજને અમે કોઈ સામે કાંઠેથી મોકલતા નથી. આ હિસાબે અમે કે ભાઈ અહીંથી માલ્યા જાય અને છોકરા રમતે સડશે ને પડી જાય તો પાછા મરી જાય, એની હિસાબે અમે મળતા અમે મોકલતા નથી. આ વ્યવસ્થા અમારે બની તો અમે હવે શું કરી? તમે સરકાર કે કોઈ અંધાએ રાજકારણી કે એમ અમે કરી દઈ. અને આ અમારી માટે નથી ઢાબી થઈ, અમારી માટે ઢાબી હતી એ બનાવી નથી. અટાણે અમે કહીએ છીએ કે ભાઈ અમને આ ઢાબી સામે કાંઠે આવવાની બનાવી દો, અમારી ઢાબી બની નહીં.